હાય ગાઈઝ, આજે આપણે એકદમ સરસ મજાની એકદમ ચટપટી એવી ચટણી બનાવીશું જે ચાટમાં ખાવામાં ખૂબ મજા પડી જાય એવી સરસ મજાની ચટણી અને આખું વર્ષ માટે તમારે સ્ટોર કરવી હોય તો પણ આરામથી સ્ટોર કરી શકો એવી સરસ મજાની ચટણી બનાવવા માટે થઈ અને આપણે એક બાઉલ સેટ કર્યું છે. એમાં નાનું બાઉલ ભરી અને મેં આંબલી લીધી છે. આંબલી જેટલી જૂની હશે ને એટલો ટેસ્ટ એમનો સરસ આવશે. અને હવે એ 4 બાઉલ ભરી અને ગરમા ગરમ પાણી એડ કરી દીધું છે આંબલીની અંદર. અને હવે આપણે એમને ઢાંકી અને લગભગ એકાદ કલાક માટે આ રીતે થવા દેશું. તો એકદમ તમે જોઈ શકો છો કે આપણી આંબલી છે એ સરસ પલળી અને પોચી થઈ ગઈ છે અને એમને આપણે બ્લેન્ડર મારી અને આ રીતનું આપણું મિશ્રણ છે એ રેડી કરી લીધું છે. અને હવે આમની અંદર આંબલીના જે વધારાનો કચરો છે એને આપણે આ રીતે ગાળી જ્યુસના ગરણાથી ગાળી લેશું અને એમનો કચરો છે એ બધો જ સારી રીતે દૂર કરી દેશું. તો આપણે જ્યુસ ગાળવાનો ગરણો હશે તો એકદમ જો ફાઇન ગરણો હશે તો એમનો ઘટ પાર્ટ છે એ નહીં આવે અને આંબલી છે એ વધારે આપણું એનું પલ્પ છે ટૂંકમાં એ ઘાટો નહીં થાય. પણ આ રીતે જ્યુસના ગરણાથી ગાળશો એટલે જુઓ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ઘટ એવું આપણું આંબલીનું ખાટું પાણી છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે એમને ખાટું અને મીઠો ટેસ્ટ આપવા માટે થઈ અને એક કડાઈની અંદર જે બાઉલથી આપણે આંબલી લીધી હતી એ 3 બાઉલ ભરી અને ખાંડ લેવાની છે અને એ જ એક આખું બાઉલ ભરી અને ગોળ લીધો છે. ગોળ અને ખાંડ બંનેનું મિશ્રણ છે એ કલર પ્લસ એમનો ટેક્સચર અને ટેસ્ટને તો એકદમ બેલેન્સ કરવા માટે મદદરૂપ થશે. એટલા માટે ગોળ અને ખાંડ બંનેનો ઉપયોગ કરવો વધારે સારો છે. અને જો ખજૂરવાળું છે આપણે કરવું હોય તો આ રીતે ખજૂરનો ઉપયોગ આમની અંદર આપણે આખું વર્ષ માટે સ્ટોર કરવો હોય તો આપણે ન કરી શકીએ આ રીતે. તો અત્યારે આપણે માત્ર ગોળ અને ખાંડને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને સારી રીતે પીગાળી લેવાના છે. અને આ રીતનું ટેક્સચર એમનું થઈ ગયા બાદ આપણી પાસે રહેલો જે આંબલીનો પલ્પ છે એ આમની અંદર આપણે મિક્સ કરી દેવાનો છે. અને હવે આપણે આમને સારી રીતે ઉકળવા દેવાની છે. તો લગભગ 3થી 4 મિનિટ માટે કન્ટિન્યુ આ રીતે ચલાવીશું અને આપણે એમને મિશ્રણને સારી રીતે ઘટ થવા દેશું. અને ખાંડ અને ગોળવાળું મિશ્રણ છે જેટલું ઉકળશે એટલો ટેસ્ટ સારો આવશે. તો હવે આમની અંદર સ્વાદ અનુસાર નિમક, થોડોક સંચળ પાવડર એડ કરીશું અને 1 ચમચી ભરી અને લાલ મરચું પાવડર એડ કર્યો છે, થોડોક સૂંઠનો પાવડર, ગરમ મસાલો, એ બધું જ આપણે ડ્રાય મસાલા છે આમની અંદર એડ કરી દઈશું અને ચપટી હિંગ એડ કરી છે. અને હવે આપણે એમને ઘટ કરવા માટે થઈ અને અડધી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તમારે વધારે તમને ઘટ પસંદ હોય તો આખી ચમચી ભરી અને કોર્નફ્લોર એડ કરી શકો છો. અને તમારે જો આ ચટણી છે એ કોઈ ઉપવાસમાં, વ્રતમાં કે એમાં ખાવી હોય તો તમે કોર્નફ્લોરની જગ્યાએ જે તપકીર આવે છે, બટેટાનો જે આપણે વેફરને કરતા હોય અને નીચે જે એમનો પાવડર નીકળે છે એ આપણે આમની અંદર ઉપયોગમાં લઈ શકીએ. તો આ ચટણી તમે ફરાળમાં પણ ખાઈ શકો. અને જો આમની અંદર આપણે સૂકા જ મસાલા એડ કર્યા છે, કારણ કે આપણે આખું વર્ષ માટે સ્ટોર કરવી છે એટલે આદુ મરચાં એ ન ઉપયોગમાં લેતા આપણે બધાનું જે ડ્રાય પાવડર આવે છે એ જ બધા પાવડર છે આની અંદર એડ કર્યા છે. અને આ ચટણી છે ને મેં ઘરે જ બનાવેલા પફની સાથે સર્વ કરી છે. તમે પફ જોઈ શકો છો, ખૂબ જ પરતોવાળા, વિધાઉટ ઓવન, ઓવન વગરના આપણે આ પફ બનાવેલા છે. તો એનો નેક્સ્ટ વિડીયો આવશે તો તમે એમને ચોક્કસથી વોચ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને તમને વિડીયા જોઈ શકો. અને હવે તમે જુઓ, 7થી 8 મિનિટ આ રીતે ઉકળ્યા બાદ એકદમ સરસ મિશ્રણ છે એ ઘટ થઈ ચૂક્યું છે. અને એમની અંદર અત્યારે મેં થોડાક મગજતરીના બીજ છે એ એડ કર્યા છે, બિલકુલ ઓપ્શનલ છે. અને હવે એ જ્યારે મિશ્રણ છે એ જેટલું ઠંડુ થશે ને એટલું એ વધારે ઘટ થશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે લગભગ અડધી કલાકના સમય બાદ આપણું જે ચટણીનું જે મિશ્રણ છે એકદમ સરસ ઘટ થઈ ચૂક્યું છે, તમને દેખાય છે. અને આ ચાટની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે એવી આપણી સરસ મજાની ખાટી મીઠી ચટણી છે એ રેડી થઈ ગઈ છે. અને ખરેખર હું તો એમ કહું છું કે કોઈ પણ ચાટને ચટપટો ટેસ્ટ આપવા માટે થઈ અને મેઇન રોલ હોય કોઈનો તો આ ખાટી મીઠી ચટણીનો જ છે. અને એ મારી સાથે જે લોકો સહમત છે એ મને ચોક્કસથી લાઈક કરી અને કમેન્ટ કરજો કે હા, આ ચટણી છે એમનો જ ખાસ રોલ હોય છે. તો આપણી ચટણી છે એ સ્ટોર કરવા માટે ઠંડી થઈ ગયા બાદ એકદમ રેડી થઈ ગઈ છે. તો તમે કોઈપણ કાચની જાર કે પ્લાસ્ટિકના કન્ટેનરની અંદર તમે એમને ભરી અને આખું વર્ષ માટે ગમે ત્યારે ખાવા માટે રેડી અને એકદમ ઝટપટ તૈયાર થઈ જાય. કોઈપણ ચાટ રેડી હોય પણ ચટણી બનાવવામાં સમય લાગતો હોય છે, તો અલગ અલગ ચટણીમાં આ આપણી ચટણી એક રેડી હશે તો તમારું કામ છે બિલકુલ હળવું અને આસાન થઈ જશે. તો આજનો વિડીયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે નેક્સ્ટ વિડીયો પણ જોરદાર છે. Thank you for watching this videos.